નમસ્કાર દર્શક મિત્રો વૈભવદૃષ્ટિ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે નસવાડીના ગેસવાડી ખાતે વરસતા વરસાદમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મહાજનસભા યોજાઈ નસવાડીના ગેસવાડી ગામમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મહાજનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લોકોએ ધોધમાર વરસાદમાં પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો કેન્દ્ર સરકાર દ્વારા જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ નાખવામાં આવી રહ્યો છે તેમાં નસવાડી તાલુકાના અઢાર ગામના લોકોની જમીન સંપાદ થતી હોવાથી તેઓ આ પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે જ્યારે આજ રોજ કોંગ્રેસના ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી શ્રીમતી ઉષા નાયડુ ધારાસભ્ય વડગામ જિજ્ઞેશ મેવાણી ધારાસભ્ય વાસદા અનંત પટેલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ આદિજાતિ ચેરમેન રાજુભાઈ પારગી ડોક્ટર નિકુંજ પટેલ આનંદ ચૌધરી માજી ધારાસભ્ય તાલુકાના કોંગ્રેસના જયપાલસિંહ મુંડા મુંડાને સલામ કરી પ્રણામ કરી ક્રાંતિકારી ભાવના સાથે આ પ્રોજેક્ટ ની સામે લડત લડી રહી છે એ સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી એ ભારતીય જનતા પાર્ટીને આ મંચપતિ ચેલેન્જ આપે છે તમારા બાપે તમને સવા શેર સૂટ ખાઈને પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ કરીને બતાવો અને હું તમારા લડતરા સાથી તરીકે પણ આવ્યો છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના

આંદોલનમાં ભાઈ અનંત સાથે ત્રણેક દિવસ ત્યાં જઈને આવ્યો એક સાથે બ્યાસી ગામ ઉજાડવાના છે બાંસી ગામના પંચોતેર હજાર થી લઈને એક લાખ આદિવાસીને એના મૂળ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવા માગે છે બે તમારા બાપનો દેશ છે અહીંયા અઢાર ગામમાંથી ઉખાડી ફેંકવા માગે છે ને અઢાર કેટલા થયા સો ગામ સો ગામમાંથી आदिवासी समाज नो एकड़ो तमे भूसी राखवा मांगता होय तो अमे पण राजनीति मा मंजीरा बगाड़वा नथी थिया अरे हमने कही दो ये धरती अपने आप की नहीं तुम्हारे बाप की आज गुजरात और देश की जनता है ये अमूल्य देरी हो जीआईडीसी ने यूनिट बनता हो

બધા મિત્રો જાણે છે ખાલી ભાષણ કરવું એવું નહીં હો તમારું આંદોલન કરવા ગજાઈને એની પીક ઉપર પહોંચે ને એના માટે તમારા અઢારે ગામમાં મીટિંગ કરવા અરે સંકિટ હાઉસમાં નહીં રોકાઉં તમારા ઘરે રોકાઈશ ને તમારી ચોખાની રોટલી ને નાગલી ખાઈશ કેમ કેમ તમારી ચોખાની રોટલી ને નાગલી ખાઈશ કેમ તમારા ગામમાં રહેવાઈશ એટલા માટે કે તમારા બાપ દાદાઓએ કાળી મજૂરી કરી અને ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું ત્યાં હું બેસું છું તમારા બાપનો પરસેવો છે

अब पत्रकार मित्रों के लिए खास कहूँ के आ उत्तर प्रदेशियों ने सऊदी सेबिक देता, सऊदी पियर ये बोली से इसलिए जब ईस्ट इंडिया कंपनी आई थी भारत में लूटवा, नवेशती भारत में लूटवा हो पर फौरी कोई ईस्ट इंडिया कंपनी आए

પિસ્તાલીસ માણસો ટીમ બનાવો દરેક માણસ છોટા ઉદયપુર જિલ્લાના વીસ વીસ ગામ જવાબદારી લે હું તમારા વીસ ગામ અનંતભાઈ તો એમના વીસ ગામ જિલ્લા પ્રમુખ તો એમના વીસ ગામ આનંદભાઈ તો એમના વીસ ગામ આખો છોટા ઉદયપુર જિલ્લો ટાઈટ કરો

अंतर शिक्षा मॉड्यूल तेलનો ડબ્બો જેસ્કો બાટલો શાકભાજી આપણા બાળકો એ સારી ક્વોલિટી ખોરાક નથી લઈ શકતા તો બજેટ કે અને બજેટ દલિત આદિવાસી મુસ્લિમ જોડે ના તો હોય તો કે છે કેમ જંગલ જમીન ના મુજબ નસવાડી તાલુકા ના ગેસવાડી હઈડો પ્રવર પ્રજેક્ટના જન જાગુરુતી મહાસભામ ઉપસ્તીત AICC ના સેક્રેટરી માન્ય ઉષા નાયડો આપણા આદિવાસી સમાજના હક ને અધિકાર માટે લડતા એવા યુવાન ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ સાહેબ એવા જ આપણા વડગામના અને હર હંમેશા આદિવાસી સમાજ વાત હોય દલિત સમાજની વાત હોય એના લડતા સાહેબ જય આપ સૌને હું અહીંયાથી એક જ વસ્તુ કહેવા માંગીશ કે તમે રાહુલ ગાંધીજીને જોયું હશે કે સંવિધાનની એક ચોપડી જોડે લઈને ફરે છે અને સંવિધાનની ચોપડીની અંદર જે અધિકારો

માર્ગદર્શન આપે અને જે સંવિધાનના ભાગ રૂપે જે કોઈ ભી આપણા અધિકાર છે હક છે એ પ્રમાણે જો આપણે કાર્ય કરીશું તો મને અહિયાં વિશ્વાસ છે કે અહીંયા આપણા પોલીસ ના મિત્રો જે ઉભા છે એ આપણને એક હાથ પી નહી લગાડી શકે જે હક છે જળ જંગલ અને જમીન એના માટે જો આપણે એક થઈને અહિંસા ના ભાગરૂપે જો કામ કરીશું તો મને એવો વિશ્વાસ છે કે ગમે તેવી સરકાર હશે એ સરકાર આપણને કશું જ નહીં કરી શકે એટલે અહિયાં બેઠેલા તમામ લોકોને એક જ વિનંતી છે કે જયારે બી તમને કોઈ બોલાવે છે સંઘર્ષ સમિતિ બોલાવે છે અહિયાં બેઠેલા જે આગેવાનો બોલાવે છે એક અવાજે સૌ ભેગા થઈને અહિયાં રસ્તા પર બેસી દઈશું ને

અને આ એક લાખ પચીસ હજાર લોકોને ઉજાડીને ક્યાં વસાવવાના ક્યાં મકાન આપવાના કેવું મકાન આપવાના શું વૈકલ્પિક વ્યવસ્થા એ લોકો ક્યાં રહેશે એમના જળ જમીન જંગલ ભાષા સંસ્કૃતિનું શું આનો કોઈ જવાબ નહીં આવી નાગાઈ આવી દાંડાઈ આવી લાંઠગીરી આરએસએસ અને ગુજરાત ભાજપની અમે ગુજરાતના નાગરિકો દલિત આદિવાસી ઓબીસી અને કોંગ્રેસ પરિવાર ચલાવવાના નથી નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલે જે સત્તાનો દંડો હોય વાપરી લે અને અમારી છાતી અને પીઠ તૈયાર રાખી છે જેલ જવાની નોબત આવશે તો લડી લઈશું ને જેલ જઈશું બાકી કોર્પોરેટ કંપનીઓને અમારા જળ જમીન જંગલ અને સંસાધન લૂંટવા નહીં રહીએ આવતીકાલે નરેન્દ્ર નરેન્દ્રભાઈ અમદાવાદ આવે છે અમને પણ કહેવા માગીએ છીએ કે બી બીજી કોઈ ફાટા ફોજદારી કરવાના બદલે આ બંને પ્રોજેક્ટ નહીં થાય એવી સત્તાવાર જાહેરાત કરે ડામર રસ્તા નરેન્દ્રભાઈની નિયત જેવા હતા અત્યંત ગંદા અત્યંત ખરાબ અને એમાં એક ટકાનો ભલીવાર નહીં સુરતમાં બરોડામાં રાજકોટમાં અમદાવાદમાં જ્યારે રોડ રસ્તાના ઠેકાણા ન હોય તો છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારમાં માનનીય નરેન્દ્રભાઈનો ભૂપેન્દ્રભાઈ કેવો વિકાસ કર્યો હશે એ તમે હું બધા જાણીએ છીએ હું આશા રાખું છું કે હવે ભૂપેન્દ્રભાઈ પોતે માર્ગ મકાન મંત્રી છે કે પોતે ગુજરાતના મુખ્યમંત્રી છે થોડુંક એમની અંદર સંવેદના સાચી પેદા થાય તો છોટાઉદેપુરનો નું એકાદ વખત આંટો મારે અને રોડ રસ્તાની પરિસ્થિતિ સુધારે